હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં રહીશું. આપણે પણ મજામાં જ છીએ. આજે આપણે કલરનું કામકાજ લીધેલું છે, તમે જોઈ શકો. આ રીતના કંઈક કલર કર્યો છે મિત્રો, જોઈ શકો. આ પડખે કરી નાખ્યો છે, થોડો કલર બાકી હતો એટલે, જોઈ શકો છો મિત્રો. હેલો મિત્રો, પપૈયા ખાવા જોઈ શકો છો, કવડો મોટો પપૈયો છે. આપણે બાથરૂમ સાફ કરી નાખ્યું છે, કલર વાળું બગડ્યું હતું આખું, એટલે જો તમે ફર્સ્ટ ક્લાસ મસ્ત સાફ કરી નાખ્યું છે, જોઈ શકો છો. આ નાવણિયામાં પણ સાફ કરી નાખ્યું છે, જોઈ શકો છો તમે મિત્રો. બગીચા પણ સાફ કરી નાખ્યા છે, કલરવાળા બગડ્યા થાય એટલે. જો મિત્રો, ટાંકો કેટલો મસ્ત ગૂંથેલો છે, બે ગોદડા નાખીને મસ્ત ગૂંથી નાખ્યો, જોઈ શકો છો તમે. આ છે આપણું નાવણિયું ને બાથરૂમ બંને છે, જોઈ શકો છો. ટાંકો કેવો લાગે કોમેન્ટમાં કહેજો જરાક. જો ફૂઈ દીકરો ખાટલે બેઠા છે, તમે જોઈ શકો છો. સાયકલમાં જોઈ જો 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 બેનનું મોઢું જો જો જો.
તો હવે આપણે અહીંયા હવે આપણે અહીંયા સુધી વિડીયો રાખીશું. તમને વિડીયો ગમતો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર, કમેન્ટ કરી દેજો. Bye bye.